હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે ઊંધી એકડી બોલવાની 1થી 50 સુધી. આપણા ખેલાડીઓમાંથી જે પણ બોલશે તેને 500 રૂપિયાનું કેશ ઇનામ આપવામાં આવશે. પણ આજ દોસ્તો, ઊંધી એકડી બોલતા ભૂલ થશે તો તે ખેલાડી ગેમની બહાર થઈ જશે. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. દોસ્તો, આપણો પહેલો ખેલાડી આવી ગયો છે સંજય. સ્ટાર્ટ.
50, 49, 48, 47, 46, 45, 43, 41, 40, 39, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20,
દોસ્તો, 1 મિનિટના અંદર બોલવાની છે. 14 સેકન્ડ. કેટલા? રેડી?
19, 19, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Stop, stop, stop. 52, 53 second. દોસ્તો, જોરદાર તાલિયા.
50, 49,
બોલ બોલ, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે તારું. 50, 49.
48, 47, 46, 45, 44, 43, 42, 41, 40, 39,
બોલો બોલો.
47.
આઉટ.
આઉટ.
દોસ્તો, આઉટ થઈ ગયો છે. દોસ્તો, રુદ્ર આવી ગયો છે. સ્ટાર્ટ.
49, 48, 47, 46, 45,
45 ભાઈ.
44, 43, 42, 41,
10 સેકન્ડ.
39.
Out.
Out, out. દોસ્તો, આપણો ખેલાડી આવી ગયો છે ત્રીજા નંબરનો રોહિત. સ્ટાર્ટ.
49, 48, 47, 46, 45, 44, 43, 42, 41, 40, 39, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19, 18,
29 second.
17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Stop, stop. 45 second. જોરદાર તાલિયા. તો આપણો પાંચમા નંબરનો ખેલાડી આવી ગયો છે અજીત. સ્ટાર્ટ.
50, 49,
49 પછી, 49 પછી, એક 49 પછી.
47,
અરે, 49 પછી 48 આવે. છઠ્ઠા નંબરની નિકિતા આવી ગઈ છે. નિકિતા, સ્ટાર્ટ.
50, 49.
49 પછી?
47.
પછી?
48.
પાછું નહીં જવાનું, રિવર્સમાં આવવાનું. હ, ભણવા કામ ભણે? પાંચમા ભણે. દોસ્તો, તમે જોઈ શકો છો આનો અભ્યાસ કેટલો પાછળ છે. પાછું બોલવાનું, પાછું બોલ.
50 થી પાછું.
પાછું બોલ. 50 પછી?
50, 49.
પછી નેચું આવવાનું આપણે.
47.
Out.
Out.
Out, out.
દોસ્તો, આપણો સાતમા નંબરનો રાજ આવી ગયો છે. રાજ, સ્ટાર્ટ.
50, 49.
સ્ટાર્ટ, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે. 50, 49 પછી નેચું આવવાનું આપણે 1 મિનિટના અંદર.
47. આઉટ. આઉટ.
આઉટ. દોસ્તો, તમે જોઈ શકો છો, કામ ભણે છે રાજ તું? દોસ્તો, તમે જોઈ શકો છો, ચોથામાં ભણે છે ને હજુ 50 સુધી એકડી નથી આવડતી રિવર્સમાં. તું કામ ભણે છે?
ચોથા. પાંચમા.
ચોથામાં. કેટલા સુધી? 50. દોસ્તો, 1 થી 50 સુધી હજુ એકડી રિવર્સમાં આવડતી નથી. તું કેટલા ભણે છે?
ત્રીજા.
ત્રીજામાં. કોઈ થોડી સારી આવડી. તું?
સાતમા.
સાતમામાં. મારો વિનર થયો ને?
હા.
દોસ્તો, આ વિનર થઈ ગયો છે 500 રૂપિયાનો. આરો અભ્યાસ સારો છે. તું કયા ભણે છે?
છઠ્ઠા.
દોસ્તો, આનો પણ અભ્યાસ સારો છે. તું કયા ભણે છે?
પાંચમા.
દોસ્તો, પાંચમામાં ભણે છે. હજુ 50 થી પાછું હજુ એકડી ચીજ ના બોલાય એ નથી આવડતી. તું કયા ભણે છે?
ત્રીજા.
ત્રીજામાં. દોસ્તો, ઓને નથી આવડતો, હજુ અભ્યાસ સારો નથી.
ચોથા.
તું કયા ભણે છે?
સાતમા.
દોસ્તો, સાતમામાં ભણે છે. 50 થી નીચું જેટલું આવે બિલકુલ નથી આવડતું, એટલે અભ્યાસ બહુ ખરાબ છે. દોસ્તો, અભ્યાસ ઉપર ધ્યાન આલો. દોસ્તો, આપણા વિનર માટે જોરદાર તાલિયા. દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો,
જય શ્રી રામ.